ઘણા બધા રાજકીય આગેવાનો પણ બેઠા છે, નામ એટલે નથી લેતો કે સિનિયોરિટી અને જુનિયરિટીમાં ખૂબ હોય. એટલે આપ સૌ મારા વડીલ ભાઈઓ અને યુવાન મિત્રો, મારે ફક્ત આ મંચ ઉપરથી એટલું કહેવું છે કે આપણે આ મંચ ઉપર, ખોડલધામના મંચ ઉપર ક્યારે પણ રાજકારણ કરવું નથી. ચૂંટણીઓ આવશે ને ચૂંટણીઓ જશે, પણ આપણે વ્યવહાર ભાઈચારો હંમેશા બનાવી રાખવાનો છે. અને બહેનોને પણ હંમેશા જે ભાઈચારો આપણો છે, ચૂંટણી પતી જાય, જે જીતી ગયો ને વંદન કરી અભિનંદન કરીને પાછા હતા એવા ને એવા, અને લોકો કરે છે. આપણામાં થોડીક ક્યાંક ઉણપ છે. એ મારી આજે માના ચરણોમાં માના ખોળામાંથી હું આપને કહું છું કે મહેરબાની કરીને આ મંચ ઉપર ક્યારેય રાજકારણ આવવા નહીં દેતા.